નમસ્કાર મિત્રો, જય માતાજી. તો ફરી એકવાર સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે મિત્રો છે લાભ પાંચમ. તો દરેક મારા ચાહક મિત્રોને, દરેક મારા સબસ્ક્રાઈબરોને લાભ પાંચમની હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ. અને હા મિત્રો, તમે જોઈ શકો છો આજે સધીમાનો ફોટો. અને મિત્રો, આપણે જઈ રહ્યા છીએ કડાધામ સધીમાના દર્શન કરવા સબ ફેમિલી સાથે. તો મિત્રો, મારા બ્લોગ વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને બહુ જ મજા આવશે. તો આપણે હવે રિક્ષા આવી ગઈ છે, તો આપણે જઈએ છીએ કડાધામ. તો તમે સધીમાના તમને દર્શન પણ કરાવીશ, મંદિર કેવું છે તમને બધું બતાવીશ. તો મારા બ્લોગ વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. તો આપણે કડા આવી ગયા છીએ. ફેમિલી લોકો સાથે હતા એટલે રસ્તાનું આપણે શૂટિંગ કર્યું નથી, ડાયરેક્ટ આપણે મંદિરે આવી ગયા છીએ. તો તમને બધા મંદિરના દર્શન કરાવું અને સધીમાના તમને દર્શન કરાવું. તો આપણે ડાયરેક્ટ કડાથી શૂટિંગ ચાલુ કર્યું છે. તો જોઈ શકો છો આ રહ્યું મંદિર ને આપણે હવે અંદર જવાનું છે. તો તમે વિડીયોમાં બન્યા રહો.
જય માતાજી મિત્રો, આપણે શ્રીફળ અને સુખડીનો પ્રસાદ લઈ લીધો છે સધીમાને ધરાવવા માટે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે કમ્પ્લીટ સધીમાના મંદિરના દર્શન કરી લીધા છે. તો આજે લાભ પાંચમનો દિવસ છે, વસ્તી બહુ છે એટલે ફોટોનો વિડીયો પાડવાની મનાઈ ને, એટલે દર્શન કરી કરીને બધા આવતા રહે, તો આપણે વિડીયો બનાવી શક્યા નથી. તો મિત્રો હવે આપણે જઈએ છીએ અમદાવાદ. તો અમારી રિક્ષા આવે છે. તો મિત્રો કોઈક દિવસ આપણે આવીશું ત્યારે પ્રોપર બધું બતાવીશું, ફોટો વિડીયો આપણે પાડીશું. ત્યાં સુધી તમે મારા વિડીયોમાં બન્યા રહો અને નવા આવ્યા હોય મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
તો મિત્રો, આપણે કડા દર્શન કરીને આવ્યા તો વચમાં હરિભાની ચાયનું સ્ટોલ હતો, તો આપણે હરિભાની ચા પીધી. બહુ સરસ, ટેસ્ટમાં પણ સારી છે. તો આ પડી છે અમારી રિક્ષા, આ અમારા ડ્રાઈવર ભરતભાઈ, તો જોઈ શકો છો. તો અમે હવે નીકળીએ છીએ ઘર તરફ. તો મિત્રો, આપણે સધીમાના દર્શન કરીને ઘરે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને હા મિત્રો, અહીંયા આપણે કડાનો બ્લોગ કરીએ છીએ પૂરો. તો મિત્રો, મારો વિડીયો કેવો લાગ્યો તો તમે કોમેન્ટમાં જણાવજો. અને હા મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને મારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મારી ચેનલમાં તમે જોડાયેલા રહો. જય માતાજી.